એ જુલિયા રમે છે, ચશ્મા બસમા પહેરીને. અરે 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 અરે, આ આપણે ફાઇનલી પહોંચી ગયા અહીંયા. હેર કટિંગ ચાલા વિશાલભાઈ હેર કટિંગ કરે. સિંગુ જો તમે, આમ જો, એક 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 સિંગુ આમ જો હે બાકી. આ ગોવા તમે કાચો ખાઈ શકો ડાયરેક્ટ. અને કાંઈ એમાં ટૂંકમાં ધોવા બોવાની કોઈ કાંઈ ઝંઝટ જ નહીં. અહીંથી ઉતારીને સીધું શાક બનાવી નાખવાનું, વાર્તા પૂરી. આ દેશી ચોળા છે, તમને માર્કેટમાં લગભગ લાલ અથવા ધોળા ચોળા જોવા મળશે. આ ચોળા લીલા તમને ફોલો એટલે લીલો દાણો નીકળે આમાં. તો આ છે ગામડાની મજા. હું આમાં ટૂંકમાં આપણે માર્કેટમાંથી તો હવે બે ત્રણ કલમ તોડેલું હોય, ગમે એવું હોય શાક, આપણને ખબર ન હોય કે આ તો સીધું આપણે.
હવે અમે નીકળતા હતા અને અમારી ચાવી ગાડીની ખોવાઈ ગઈ છે અને જો આ બધું લબાસો કાઢીને બેઠા છે. સારું હાલો, જો આપણી ચાવી જડે ને બસ. આ હું થયો મળી હું ભાઈનો તારી વાઈટ જોઈ જોઈને તો થાકી ગયા. મહાદેવ ભાઈ
હાલો ભાઈ, મસા મહાદેવ મહાદેવ.
સવારના વાઈટ જોઈ હી તમારી. હું રામ રામ. હે આ તને પનીરનું શાક જ આવે. હવે અમે નીકળતા હતા અને અમારી ચાવી ગાડીની ખોવાઈ ગઈ છે અને જો આ બધું લબાસો કાઢીને બેઠા છે. એટલો બધો ગુવાર ને ચણા ચોરા ને બધું વીણી લીધું હતું. અને અમારા કારાભાઈ છે ને આમ ચાવી ગોતવા ગયા છે, અહીંથી દેખાતા નથી, નથી દેખાતા. હા એ જ સામે જાયેલા જાય, એ સામે ઓલી વાડી રહી ત્યાં જાય છે. હવે ચાવી જડે ને પછી અહીંથી જાય એવું છે. હવે જો આ કાકડી,
આ કાકડી છે, આ ઘીસોડા છે,
કાકડી, ઘીસોડા, ગુવાર, ચોરા, 4-5 વસ્તુ લઈ લીધી છે અમે. વસ્તુ બધી તમને જોઈને જ મજા આવે ટૂંકમાં. હે ને આપણે વાં તો ઓલા મારા બધા હે ને માર્કેટવાળા ઓલા બકાલાવાળા બધા પાણી સાટી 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 જતી ને આવું બીજી ભાતનો કરી નાખે, કારણ કે એને પાણી સાટવું જ પડે, નકર તો એ પછી બગડી જાય, સુકાઈ જાય. અને આપણે આ વસ્તુ જો બધી આનો કલર જ તમે જોવો ને ખાલી તો એમ આપણને ખબર પડી જાય.
આ જસદણ લઈ જવાનો હે છેઠ.
અને મારા પપ્પાને બહુ ભાવે ગુવારનું શાક. અહીંથી 175 કિલોમીટરથી અહીંથી લઈ જવાનું જસદણ. આ એની હાટું આ બધી મહેનત કરી, આ બધું ગુવાર લઈ જવા હાટું. સારું હાલો, જો આપણી ચાવી જડે ને બસ. આ હું થયો મળી? હવે અહીંથી સંભળાતું નથી અવાજ, એ ભાઈ હૈલાવે લગભગ ચાવી જડી ગઈ છે એને. સારું હાલો ને મળીએ પછી. આપણે અત્યારે લોઠિયા જવું છે અને આપણા બે ભાઈબંધ વાઈટ જોઈને બેઠા છે ત્યાં, તો એને મળી જઈ પછી જાય આપણે પાછા ત્યાં ઘરે. તો હા, તો ફાઇનલી ગાઈસ અમને ગાડીની ચાવી જડી ગઈ છે.
તને યાદ હતું ત્યાં આવ્યા હતા આપણે?
અને જો આ બધું ફફોડી નાખ્યું છે. આ બે ક્યારના ગોતતા હતા અને આપણને જડી ગઈ ચાવી, નકર લાંબા થઈ જાય.
ફરશે.
જતી તો આ બધું ગોતવાનું બાકી હતું, અહીંયા એટલામાં ગોતવાનું બાકી હતું. હાઈલો જતો હતો ને તો આપણને ચાવી જડી ગઈ છે.
અને પાછી એક અમે કાકડી લેવા જઈ.
ને પાછી એક કાકડી ગોતી આવ્યા, લેવા ગયા તો ચાવીને કાકડી લઈને આવ્યા. હાલો હાલો હાલ્યો હાલો, તો હવે આપણને ચાવી જડી ગઈ તો ભાગી ઘર બાજુ. હવે ફાઇનલી આપણે તો ઘરે આવી ગયા છે લબાસો લઈને. હું કે સંજયભાઈ? ના ના હો, તમે કરો બપોરા. કેમ છે?
સારું હાલો તો થોડીક વાર બેસીને એક ઓલા ભાઈબંધને બોલાવી લઈને પછી વાગવી આપણે ઘર બાજુ. તો ફાઇનલી ગાઈસ જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. એ ખોલો, ગરમી બહુ છે. હા, એટલો લબાસો લઈ આવ્યા છીએ હારે. હા હા, બહુ ગરમી છે હો. આને ગરમી લાગી ગઈ સીધા કુલર પાસે હો. ઢીંગલી શું કરે? હા, ને શીતલ અહીંયા રસોઈ બનાવે છે. પિક્ચર જોતા જોતા હો, પિક્ચર જોતા જોતા જોયું તો શું હે? ઓય જેઠિયો હોય તારે, જેઠિયા સિવાય શું હોય બીજું? હા, આમાં ઢીંગુ બેન રમે હે. શું કરે ચોકડી? હે હે ઢીંગુડી હે?
પપ્પાને મળ્યો તો
હા, બધાને મળ્યો. સંજયભાઈ હતા, સંજયભાઈ
હો. એ તો અહીંયા આવ્યા હતા હોસ્પિટલ. અત્યારે આવ્યા હશે ને?
ન્યાય હતો.
હા, એ આવ્યા હતા ઘરે અહીંયા.
ઢીંગોડી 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 ઢીંગોડી. હું કરતી હોય ચોકડી? હે, હું કરતી હોય? ટાઢો ટાઢો. તો આપણે ફાઇનલી જે ભાઈબંધની વાઈટ જોતા હતા ને સવારના, એ આપણને અહીંયા આવી ગયા છે. બહુ વાઈટ જોડાવી છે.
પણ અહીંયા ભાઈ મસાલો બનાવ, ભાઈ નું લે.
હું ભાઈનો તારી વાઈટ જોઈ જોઈને તો થાકી ગયા.
એવું.
મહાદેવ ભાઈ,
હાલો ભાઈ, મસા મહાદેવ મહાદેવ.
સવારના વાઈટ જોઈ તમારી. હું રામ રામ. તને 4 વાગ્યાનું કીધું તું મેં આવવાનું કે 4 વાગે તમે પોગી જાજો. હું સંજયભાઈ આપણે તો મળી ગયા બપોરે.
હવે બપોરે પેલામાં લબન નથી.
આમ બહુ ફોયડા.
સારું હાલો તો જો હાંજે કંઈક બનાવશે પનીર બનીરનું શાક, બરોબર ને?
બરાબર. મને પનીરનું શાક ભાવે.
તો મળીએ પછી. હે, હા તને પનીરનું શાક જ આવે. સારું હાલો તો મળીએ પછી આપણે આગળ.
ખાઈ ગયું.
હાંજે.
તો અમે બધાએ જમી લીધું છે. પનીર ટીકાનું શાક ને એવું બધું લઈ આવ્યા હતા અમારા પટેલ.
શ્રીખંડ હતું,
પનીર ટીકાનું શાક, શ્રીખંડ, છાશ, સંભારો અને પનીર ટીકા શું કહેવાય, શું હતું?
પૂરી, પંજાબી હતું,
હા, પંજાબી, સોરી, હા, પણ ઓલી શું કે પનીર ભુરજી એ હતું ને?
પનીર હતું, પનીર ભુરજી લગભગ હતું, યાદ નથી, ખાઈ.
હા હા, તો એ ખાધું, બહુ મજા આવી. અને અત્યારે વાગ્યા છે 12:30, 1 વાગવા આવ્યો હોય છે. તો બધા તો સૂઈ ગયા છે, બેન, જીજાજી, એન્જલ, પછી આપણા ભાણુભાઈ, એના ઘરના બધા સૂઈ ગયા છે. મને રહી રહીને યાદ આવ્યું વિડીયોનું એન્ડિંગ કરવાનું છે, એટલે મેં કીધું એન્ડિંગ કરી નાખીને પછી અમે સૂઈ જાય. તો અમારો વ્લોગ ગમ્યો હોય અને જો તમને મજા આવતી હોય જોવાની તો વ્લોગ અમારા આગળ જોતા રહેજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો.
તો મળીએ પછી આ નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, મહાદેવ હર.
જય માતાજી બધાને અને ગુડ નાઇટ યુટ્યુબ ફેમિલી.